Music.
એ ખોડિયાર હેપી બર્થડે માં. પછી કે આયો આયો મારી ખોડિયાર માનો જન.
Navghan.
આજે એ નગરી સજાઓ, નગરી સજાઓ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે ખોડિયાર જયંતિ માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સઅપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
અભી મજા આએગા ના ભીડો.
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કે કાર્તિક ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, તો મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણી ચેનલને દરરોજ તમને આવા નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારો નવો વિડીયો આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમારે નીચે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમને કે કાર્તિક ઇન્ટરફેસ જોવા મળી જશે. તમારા એલાઇટ મોશન જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ યુઝ કર્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન એક ફૂલ પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો ફૂલ પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે તમારે શું કરવાનું છે, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરવાનું છે અને તમારે પેન્સિલવાળા આઇકનમાં આવી જવાનું છે અને અઢાર પચાસ અને ચાલીસનું સાઇઝ નાખીને ક્રિએટ પ્રોજેક્ટ કરી દેવાનું છે. ક્રિએટ પ્રોજેક્ટ કર્યા પછી તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા હાઉસમાં જવાનું છે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં, તો ફ્રીમાં એડિટિંગ કરવું એ મેસેજ ના કરતા. હવે તમારે શું કહું છે, અહીંથી તમારે આ ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, આ ફોલ્ડર તમે કરી દેશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મેટર આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જે ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો, તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો મેં તમને આ રીતે બધું મટીરિયલ છે તો અહીંયા આપેલું છે. સૌથી તમારે આ એક બેકગ્રાઉન્ડ છે એને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જઈને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. નીચે ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારે શું કરવાનું છે, કલર એન્ડ લાઇટ ઓપ્શન જવાનું છે, હોટ કલરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી તમારે નીચે જો કલર તો કમ્પ્લીટ છે તો કલર વાળા ઓપ્શનમાં છે, આ જે વ્હાઇટ લાઇન છે એને તમારે નીચે શું આ બ્લેક લાઇનને કંઈક આ રીતે તમારે ખેંચી દેવાનું છે. પછી ટીનમાં આ લાઇનને પણ આપણે થોડીક નીચે કરી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે સેટિંગ કરી લેવાનું છે, એ તમે જોઈ લેજો, બરાબર. સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, ફરીથી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે. સૌથી પહેલાં આની અંદર આપણે એક હજી એક ઇફેક્ટ લગાવવાનું છે. બ્લરમાં જઈ અને ગોસિયન બ્લર ઇફેક્ટ છે એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ લાગી જશે. અને આનું સેટિંગ ઝીરો પોઈન્ટ સો કરી દઈશું, બરાબર. આટલું કામ થઈ જાય એટલે એમાં ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં તમને આ રીતે ફરીથી એક બેકગ્રાઉન્ડ આપે છે એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી આને પણ આપણે ફૂલ સ્ક્રીન કરી દઈશું. ફૂલ સ્ક્રીન કર્યા પછી ઇફેક્ટમાં જવું છે અને ફરીથી આપણે જે અત્યારે બ્લરવાળી ઇફેક્ટ લગાવીને લગાવી દઈશું, બરાબર. અને હવે તમારા જે બેકગ્રાઉન્ડ છે એના પર ક્લિક કરવાનું છે, બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે. અહીંયાથી તમારે કોન્ટ્રાસ્ટવાળા ઓપ્શનમાં જવાનું છે અને અહીંયા જોઈશું ચોથા નંબરનું તમને સોફ્ટ ઓવરલે જોવા મળશે, તો એને ઓન કરી દેવાનું છે, એટલે કે કાતે આપણું સોફ્ટ ઓવરલેમાં લાગી જશે, બરાબર. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, આની અંદર તમે જો બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે થોડીક ઓછી કરી દેવાની છે, કે કાતે તમે જોઈ શકો છો તમારે ઝીરો પોઈન્ટ પચાસ કરી લેવાનું છે એટલે કમ્પ્લીટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને એક ખોડિયારમાંનો ફોટો આપ્યો છે, પીએનજી ફોટો તમે જોઈ શકો છો. તો આ ફોટો તમે એડ કરશો એટલે કમ્પ્લીટ અહીંયા સેટ થઈ જશે, તમારે કંઈ જ નહીં કરવું પડે, તમારે વધારે મહેનત ના થાય એટલા માટે ફોટો મેં કમ્પ્લીટ બનાવીને આપેલ છે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે બલૂનવાળું પીએનજી આપેલ છે એને પણ એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું અને આને ઉપર સાઈડ આપણે અહીંયા ખૂણામાં સેટ કરી દેવાનું છે કે આ રીતે, બરાબર. પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું ને એક લાઇટવાળી પિન છે એને પણ આપણે અહીંયાથી સ્ક્રીન કરી અને અહીંયા એડ કરી દેવાનું છે કે આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, અહીંયા આપણે જે ફોટો એડિટિંગનું કામ હતું અહીંયા પૂરું થઈ ગયું છે. તો આ ફોટો આપણે કમ્પ્લીટ બની જાય એટલે તમારે શું કરવાનું છે, ઉપર સેવ ઓપ્શનમાં ક્લિક કરી કરંટ ફ્રેમ એજ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. થોડુંક લોડિંગ લેશે પછી આપણો ફોટો આ રીતે કમ્પ્લીટ બની જશે. તો સેવ ઓપ્શન પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે અને અહીંયા તમે જો આપણે એ જ ફોટો છે અંદર કંઈક આ રીતે કલર ગ્રેડિંગ કરવું છે તમે જોઈ શકો છો બિફોર આફ્ટર, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો. તો આવું કલર ગ્રેડિંગ તમારે કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રીસેટ જોતી હોય તો તમે મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રીસેટનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ દ્વારા કહેવામાં આવશે. તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રીસેટ જોતી હોય તે વોટ્સએપ પર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. અને મિત્રો આ રીતે આપણો ફોટો બની જાય એટલે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે છત્રીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે આપણે શું કરવાનું છે, ફોટો કમ્પ્લીટ બની જાય તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે ને આવી જવાનું છે સીધું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને આપણે જે અત્યારે ફોટો બનાવતો હોય Alight Motion અંદર ફોટાને એડ કરવાનો છે અને સૌથી નીચે ફોટાને સેટ કરી દેવાનો છે. એની લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું. પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા આપણે જે ખોડિયારમાંનો ફોટો આપે છે એને એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું કંઈક આ રીતે, બરોબર. અને પછી ફોટાને આપણે કંઈક આ રીતે અહીંયા સેટ કરવાનો છે, તમે જોઈ શકો છો, બરોબર. આ રીતે તમારે ફોટાને સેટ કરી લેવાનું છે. ફોટાને આ રીતે નીચે લાવી દેવાનું છે અને પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે એક સર્કલવાળું એક પીએનજી આપે છે તો એને તમારે એડ કરવાનું છે, આ રીતે એડ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે મોટાસના ઓપ્શન જવાનું છે અને આ ફોટાને તમારે અહીંયા સેટ કરી લેવાનું છે. કંઈક આ રીતે તમે જો પીએનજી છે ચક્રવાળું એને અહીંયા સેટ કરવાનું છે અને એને સૌથી પહેલાં ફોટા નીચે લાવી દેવાનું છે, પછી તમારે સેટ કરી લેવાનું છે, એડજસ્ટ કરી લેવાનું છે કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરોબર. એડજસ્ટ કર્યા પછી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને એક લાઇટ વાળું પીએનજી છે એને એડ કરવાનું છે. બ્લાઇન્ડિંગ એન્ડ ઓફિસમાં જવાનું છે, લાઇટ હાઉસ જઈને આપણે કલર રોજ કરી દઈશું. પછી આ પીએનજી તમારે આ રીતે સેટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો કંઈક આ રીતે, બરોબર. આ રીતે સેટ કર્યા પછી આ પીએનજી છે એ પીએનજીને તમારે નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે નીચે લાવી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે જે પીએનજી અને બંને ફોટાની ત્રણેય લેન છે તે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આ રીતે થઈ જશે, તમે જોઈ શકો છો. હવે તમારે એની સાઇઝ વધારે ઓછી કરી તમારે જેટલી રાખવી એટલી રાખી અને તમારે એડજસ્ટ કરી હવે અંદર રોટેશનવાળું આપણે એનિમેશન લગાવવાનું છે. તો પીએનજી ઉપર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અહીંયા આપણે કી ફ્રેમ આપી દઈશું સ્ટાર્ટિંગમાં, બરોબર. તો અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે કી ફ્રેમ આપી દઈશું, પછી લાસ્ટમાં આવી જઈશું, ફરીથી એક કી ફ્રેમ આપી દેવાનું છે આ રીતે. અને આનું સેટિંગ છે તમારે કીધું માઇનસની અંદર જવું છે અને અહીંયાથી તમારે કરી લેવાનું છે માઇનસ બસો, બરોબર. તો માઇનસ બસો કરી લઈશું, આપણે જે ફોટો છે એને પાછળ કમ્પ્લીટ આ રીતે રોટેશનવાળું એનિમેશન લાગી જશે, અહીંયા તમે જોઈ શકો છો. આટલું કામ થઈ જાય એટલે હવે તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને એક બીજું એક બલૂનવાળું પીએનજી આપેલ છે, તમે જોશો ફુગાવાળું, તો એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું. નેવું ડિગ્રીને અહીંયાથી તમારે એકસો પચીસ કે ત્રીસ જેટલું કંઈક કરી લેવાનું છે, કંઈક અહીંયા સેટ થાય એ રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું છે, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંથી કરી લઈશું એકસો પંદર, બરોબર. એકસો પંદર કરશું એટલે અહીંયા કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી આને સૌથી નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે તમે જોશો આ રીતે પોસ્ટર ઉપર સેટ કરી લેન્થ લાસ્ટ સુધી ખેંચું અને આની અંદર પણ આપણે એક ઇફેક્ટ લગાવવાનું છે. તો એડ ઇફેક્ટ પર ક્લિક કરી અહીંથી આપણે મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જવું છે, જે સ્વિંગવાળી ઇફેક્ટ છે એને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આની જે ફ્રિકવન્સી છે બે હશે તો એને આપણે કહી દઈશું ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ચાલીસ, બરાબર. અને નીચે જે એંગલ વન છે ને ત્રીસ છે તો માઇનસ પાંચ, અને ઉપર જે નીચેવાળો છે એંગલ ટુ એને પાંચ કરી દઈશું, માઇનસ પાંચ અને પાંચ, બરાબર. એટલે તમારે સેટ કરવાનું છે. એટલે આપણે બલૂનવાળું પીએનજી તો એની અંદર તમે જો આ રીતે કંઈક એનિમેશન લાગી જશે. હવે ફુગાવાળી બલૂનવાળું પીએનજી છે એના પર ક્લિક કરી મોટા ઓપ્શન જવાનું છે અને આ ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરી તમારે એરો છે ને નીચે આ રીતે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો. પછી કમ્પ્લીટ આપણું એનિમેશન લાગી જશે. આટલું કામ થઈ જાય તો હવે આપણે સર્કલવાળું પીએનજી લગાવવાનું, સર્કલ છે એની અંદર ફોટા લગાવવાનું છે એનિમેશનવાળા. તો અહીંયા તમને એક સર્કલ ફોટો કરીને ગ્રુપ જોવા મળશે, એનો આપણે બંધ હશે તો એને ચાલુ કરી લેવાનું છે, એટલે આપણે ગ્રુપ અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો આની અંદર ફોટા કઈ રીતે લગાવવાનું છે, જે ખોડિયારમાંના ફોટા છે તો ફોટો લગાવવા માટે જે આપણે ગ્રુપ છે સર્કલવાળું એના પર ક્લિક કરી એડિટ ઉપર જવાનું છે, એટલે અહીંયા તમને પાંચ લેયરો જોવા મળી જશે, બરોબર. તો અહીંયા તમારે શું કરવાનું છે, જે પિક્સાર્ટ લખેલું છે તમે જુઓ બે લેયરો જોવા મળશે અહીંયા તમે બ્લેક કલરની, તો બંને લેયર ઉપર તમારે શું કરવાનું છે, ક્લિક કરવાનું છે, બરોબર. તો આ લેયર ઉપર ક્લિક કરી કલર એન્ડ ફિલમાં જવાનું છે, સ્ટાર્ટઅપ્સમાં જવાનું છે અને અહીંથી તમારે આ ફોલ્ડરની અંદર આવશો એટલે તમને જોજો કે આ રીતે સર્કલ એક પિન જોવા મળશે, તો એને એડ કરવાનું છે અને આ રીતે એડ કરી લેવાનું છે, બરોબર. તમે જોઈ શકો છો એટલે કમ્પ્લીટ એડ થઈ જશે. હવે તમારે નીચેવાળી લેયર પર ક્લિક કરી એડ ફોટોમાં જવું છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, ઉપરવાળી લેયર છે એની અંદર આપણે એક બીજું પીએનજી લગાવવાનું છે, તમને બતાવી દઉં, બરોબર. તો પીએનજીની આપણે ફાઇલની અંદર નથી આવ્યો તો અહીંથી આપણે એક એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, હું તમને ઓલ મટીરિયલમાં આપી જ દઈશ, તમે અહીંયાથી એડ કરી લેજો, બરોબર. તો અહીંયા આપણે જોઈ શકો છો આ આ એક ફોટો છે, તો એને એડ કરવાનું છે. પછી નીચેવાળી લેયર પર ક્લિક કરી કલર એન્ડ ફિલમાં જવાનું છે ને અહીંયા પણ સ્ટાર વાળા જઈ આપણે હવે ફોલ્ડરમાં આવી જઈશું અને અહીંયા જોઈ શકો છો આ પીએનજીને આપણે એડ કરી દેવાનું છે. એટલે તમે જોશો કમ્પ્લીટ આપણે એનિમેશન છે અહીંયા કમ્પ્લીટ લાગી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે એનિમેશન છે તે કમ્પ્લીટ લાગી ગયું છે. હવે તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે, એટલે તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણું એનિમેશન લાગી ગયું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે બત્રીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી અને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને મિત્રો બીજા તમારે કેવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારે કેવો વિડીયો બનાવતા શીખવું છે, બરોબર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો છે મને કોમેન્ટ કરી દેજો, જેથી પણ મને ખબર પડે કે આ વિડીયો તમને ગમ્યો છે કે નથી ગમ્યો. તો હવે આપણે શું કરશું, હવે તમે જો અહીંયા નીચે પ્લસ સાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને મેં તમને આ રીતે ટેક્સ્ટ પીએનજી આપે છે, તમે જોજો હેપી બર્થડે ખોડિયારમાં, બરોબર. તો એટલે ટેક્સ્ટ પીએનજી છે તો એને તમારે અહીંયા એડ કરી અને એ તમારે એડજસ્ટ કરી લેવાનું છે. પછી એની પર લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું ને પીએનજીને નીચે અહીંયા સેટ કરી લેવાનું છે, એ તમે જોઈ શકો છો. આટલું કામ થઈ જાય તમારે શું કામ છે, હવે એની નીચે તમે જો આપણે એક શાયરી લખેલ છે ને શાયરી લખેલ છે ને ઇમોજી લગાવેલ છે, તો શાયરી તમે જોઈ શકો છો. તો અહીંયા તમારે જે પણ ચેન્જીસ કરવો તમે કરી શકો છો, તમારે તે બીજી પણ લખી શકો છો. તો હવે આપણે શું કરવાનું છે, હવે આટલું કામ થઈ જાય તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને આપણે જે જે પણ પીએનજી ફોટાને બધું યુઝ કર્યું હતું બધું અહીંયા એડ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આ વિડીયો છે બ્લેક સ્ક્રીન વિડીયો એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈ અને ફૂલ સ્ક્રીન કરશું. હવે તમારે મોર ઓપ્શન જવું છે, રોટેશન જઈ અને માઇનસ એકસો ને એંસી ડિગ્રી રોટેટ કરી પછી આપણે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેસમાં જવું છે, લાઇટર જઈને આપણે અહીંયાથી લાઇનર ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે, બરાબર. તો વધારે લેન્થ હોય અહીંથી કટ કરી લેવાનું છે. હવે તમારે શું કરવાનું છે, જે બ્લરવાળી ઇફેક્ટ છે ને સૌથી ઉપર લાવી દેવું છે, એનો આઈટમ બંધ હશે તો એને ચાલુ કરી લેવાનું છે. નીચે રેટિંગવાળી લેયર છે એનો પણ આઈટમ બંધ હશે તેને ચાલુ કરી લેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો, બરોબર મિત્રો. અને નેક્સ્ટ વિડીયો કેવો બનાવતા બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, જેથી મને ખબર પડી જાય કે તમારે કેવો વિડીયો બનાવતા શીખવું છે, તો એના પર આપણે અલગથી એક વિડીયો બનાવી દઈશું. તો આ રીતે આપણો વિડીયો કમ્પ્લીટ બની ગયો છે. તો હવે આપણે શું કરવાનું છે, વિડીયોનો થોડોક ડેમો જોઈ લે, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, બરોબર.
ખોડિયાર હેપી બર્થડે માં, હેપી બર્થડે માં.
તો જોઈ શકો છો આ રીતે આપણે ખોડિયાર જયંતિ માટેનો જોરદાર સ્ટેટસ બને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો સેવ પર ક્લિક કરી અહીંથી તમે આ પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.